અમદાવાદમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાણે કથળી રહી હોય, પોલીસનો જાણે કે ડર જ ન રહ્યો હોય તેમ દિવસે ને દિવસે અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. થોડા દિવસો પહેલા નરોડાને અસામાજિક તત્વોએ બાનમાં લીધું હતું તો હવે શહેર કોટડામાં અંગત અદાવતમાં એકબીજા પર હુમલો કરી રહ્યા છે આ અસામાજિક તત્વો. ઘટના સરસપુરની છે જ્યાં રમણલાલની ચાલીમાં તીક્ષ્ણ હથિયાર વડે એક પરિવાર પર હુમલો કરાયો અને ઘર પર જ્વલનશીલ પદાર્થ છાંટીને આગ લગાવવાનો પ્રયાસ કરાયો. તપાસમાં એ સામે આવ્યું છે કે શૈલેષ રાઠોડ, પરેશ રાઠોડ સહિત 7 ઇસમોએ જકીન ઉર્ફે બાપુ અને ઝહીર અબ્બાસ શેખ પર હુમલો કર્યો હતો. 1.5 મહિના જૂની અદાવતમાં, કારણ કે 1.5 મહિના અગાઉ તેમને પરેશના ભાઈ સંદીપ રાઠોડને માર માર્યો હતો, કારણ કે દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂના ધંધામાં તે તેનો સ્પર્ધક હતો. હાલ તો આ હુમલાને પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છે અને ઘટના જોતા પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
બીજા અન્ય 4 આરોપીઓ સાથે મળીને આ જે જીવલેણ હુમલો કરાવવામાં આવ્યો હતો, જે બનાવની તપાસ દરમિયાન આ પાંચેય ઈસમોને પકડી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવેલા હતા. આ બનાવનો ખાર રાખી ગઈકાલ રાત્રે જે સંદીપના સંબંધીઓ છે પરેશભાઈ રાઠોડ, શૈલેષભાઈ રાઠોડ, કાલુ તથા બીજા 5 થી 6 અન્ય ઈસમો દ્વારા આ જે જકીન ઉર્ફે બાપુના ભાઈ છે ઝહીર અબ્બાસ શેખ, તો જે ઝહીર અબ્બાસ શેખના ઉપર તલવાર અને લોખંડની પાઇપોથી જીવલેણ હુમલો કરી અને કોઈ જ્વલનશીલ પદાર્થ છાંટી અને તેમના ઘરના સરસામાનને આગ લગાડવાની કોશિશ કરવામાં આવેલી હતી અને સાથે એમની જે ઓટો રિક્ષા છે તેને પણ નુકસાન કરવામાં આવ્યું હતું. તો આ સમગ્ર બનાવનું કારણ જે છે એ અગાઉનો જૂની અદાવત હોવાનું ધ્યાનમાં આવેલું છે. ગઈકાલના બનાવમાં પણ 307 ગઈકાલના બનાવમાં પણ હત્યાની કોશિશ અને રાઇટિંગની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલો છે અને હાલમાં જે બનાવના સ્થળે છે પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.